Hello friends, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ને સવારના નવ વાગી ગયા છે. Mummy good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને?
અને જુઓ પપ્પા પણ ભગવાન પાસે બેસી ગયા છે. ક્યાં ચાલો?
નવા દિવસની નવી શરૂઆત. ક્યાંથી શરૂઆત કરશું? ઘર સફાઈથી.
કેમ આજથી ઘર સફાઈ ચાલુ?
આજે આજે અમે સોફાના કવર ધોવાના છીએ. ઘર સફાઈ, પેલી રૂમ સાફ કરવાના છે, ઘર સફાઈ કરવાના.
એવું છે એમને,
હવે ચાલુ કરવું જોઈશે ને ઘર સફાઈ કરવાનું.
ધીરે ધીરે એમને. હવે દિવાળી આવવા મળી ને, નહીં આવે
હવે વરસાદ વહી ગયો, નહીં આવે, આવીને વયો જાય એવો આવે, એક જ ધારો આવે એવો ન આવે. શિયાળો પવન ઉડી ગયો ને એટલે હવે આમથી હિમાલય હિમાલયમાંથી વરસાદ આવશે, ઠંડો ઠંડો વરસાદ આવશે,
કેમ? આજ આજ સવારે ઠંડો પવન આવતો હતો.
મસ્ત. એસીની જરૂર ન પડતી, એટલો મસ્ત મસ્ત ઠંડો મંદ મંદ પવન વાતો હતો.
જો અમારા બા પણ આવી ગયા, જો ઉપરથી. આવો આવો બા, જય યોગેશ્વર.
નથી.
મોલ બેઠા ગોખે તે બેઠા રાણી રાજા વરણી બોલે, રાજા મને મારા ગડો બતાવો રાજ બંધલા, રાજા હું તો મારા ગડાની ભૂલી રાજ બંધલ, તણે ભરી શોભાના રાજા એવા જુહિલભાઈના દાદા રાજ બંધ.
વાહ ભાઈ વાહ, મસ્ત ગીત ગાયું બાએ તો, જોરદાર. ચાલો તો હવે શોપ પર જઈએ અને બપોરે મળીએ. તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયો અને બપોરના દોઢ વાગી ગયા છે.
રોજ દોઢ જ વાગી જાય કા.
હા, હમણાં તો બપોરે જમ અમારે અમારે એવું થયું છે, હમણાં તો બપોરે જમવાનું મોડું થઈ ગયું છે.
એક
સાડા બારે પહેલા જમતા, હવે તો એક વાગ્યા પછી થઈ ગયું.
હવે પછી ટેવ પડી ગઈ, બહુ મોડું લાગતું. દાદા બાર વાગે જમી લે, તાર પપ્પા સાડા બાર થાય ને આવી જતા. હવે તો ઈ એક વાગે આવે, બીજી થઈ ગઈ. ઈ
હવે બીજી થઈ ગયા.
સવારે નવ વાગે ખાઈને ગયા હોય ભૂખ લાગે.
તો નવ વાગે ખાધું હોય તોય ભૂખ તો લાગી જ જાય ને સાડા બારે.
એક વાગે લાગી જાય કા.
આ હું માળિયા બાળિયા ખોયલા છે બધા.
બૈરાઓનું કામ આવ્યું, માળિયા સાફ કરવા.
કેટલી કોઈ આમ જોક્સ આવે હો.
જોક્સ આવવા મળશે.
હું
એ કે નવરાત્રીમાં એ કે નવે નવ દિવસ કૂદકા મારશે. એ કે જયારે માળિયા સાફ કરવાના હશે ને ત્યારે એમ કહેશે મારી કેડ દુખે છે.
ચાલો, હું બનાવ્યું જમવામાં?
જમવામાં દાળ ભાત શાક, કોબીનું શાક, દાળ. તારા ભાત જો, તારા ભાત જ લેજો
કેમ એટલા એવા થોડા કેવા? અને ઓલા હું અમૂલ આઈસ્ક્રીમ છે,
હા,
મસ્ત સાવરકુંડલાનો. ખોલો ખોલો,
બતાવો શું છે એમ. લ્યો
સાવરકુંડલાનો અમૂલ આઈસ્ક્રીમ.
મમ્મી, આ શું બને છે?
ખીર બને, ખીર.
કેમ આજે ઓલું ચાલુ થઈ ગયું ને, શું કહેવાય, આ શ્રાદ્ધ ચાલુ થઈ ગયા ને,
આજે ખીર ખાવાની, શ્રાદ્ધ, શ્રાદ્ધમાં ખીર ખાવાની હોય.
ખીર ને પૂરી.
ના, ખીર રોટલી જે ખાવું હોય, પૂરી ખાવી તો પૂરી, પણ રોટલી પણ ખીર તો ફરજિયાત ખાવાની, કારણ કે આપણે છે ને શ્રાવણ મહિના શ્રાવણ મહિના ચાર મહિના આપણે શાકભાજી પાણીવાળા ખાધા હોય, મિક્સ પાણી થયું હોય એટલે પાણી ચડી જાય, વરસાદનું પાણી વરસે એટલે પછી એમાં પાણી ચડી જાય ને એટલે પિત્ત થાય શરીરની અંદર. એટલે શ્રાદ્ધની અંદર આપણે ખીર ખાવાની આ પંદર દિવસ, એટલે આપણે શરીરની અંદર પિત્ત હોય ને એ નીકળી જાય. અને પિતૃઓને યાદ કરવાના દિવસો છે અત્યારે. આપણા જે વડવાઓ વયા ગયા હોય એને શ્રાદ્ધ માટે પિતૃઓને યાદ કરવાના દિવસો.
તો પંદર દિવસ ખીર ખાવાની હું એમ કહું.
હમ
હા, ભાદરવો મહિનો તપે, ગરમ થાય એટલે શ્રાવણ મહિના પછી તરત ભાદરવો મહિનો તપે. શ્રાવણ મહિના ઠંડુ હોય, ભેજવાળું હોય, વરસાદવાળું હોય, એટલે આપણા શરીરમાં પિત્ત થાય. એના હિસાબે ખીર ખાવી, ઠંડી વસ્તુ ખાવાની, તેથી શરીરને સારું. એટલે આપણા ઋષિ મુનિઓ શ્રાદ્ધની અંદર ખીર ખાવાનું મૂક્યું, ઓઘા નહોતા. અને કાગડો ખીર ખાવા આવે તો વડવાને પૂગી જાય, આપણા બાપાને પૂગી જાય
હા
એવું પણ
એવું નથી, પણ એક ઈ બાને તમે બાપાને વરહે યાદ અગર મરી જાય તો પાંચ વર્ષ દસ વર્ષ પછી બધા ભૂલી જાય.
હા
કાગડો એક એવો પ્રાણી છે કે ઈ પછી પેપા ખાય અને એની સરક કરે, વડના પેપા ખાય, સરકમાંથી જ વડલો ઊભો થાય, બાકી વડલો ઉગે નહીં.
વડના નહીં, એને રોપા ન હોય, એના રોપા ન હોય ક્યાંય.
એટલે વડને બચાવવા માટે કાગડાને બચાવવો પડે. એટલે કાગડા મને ઋષિઓ એટલે નક્કી કર્યું કે ખીર કાગડાને ખવડાવવાની એમ, અને આપણા વડીલોને પહોંચ લેવો,
હમ ખીર ખવાય. અને અને વડવા વડની આયુષ બહુ ઝાઝી હોય અને એને વડવાય પછી ફૂટે, ખબર છે ને આપણે આપણે ગમે ત્યાં વડવાય તો એની ડાળ ફૂટે, એટલે એની આયુષ બહુ લાંબી હોય,
હા, ડાળખી હોય ટીંગાવાનું એમાં.
ઓક્સિજન આપે,
એ ઓક્સિજન ફૂલે ફૂલ આપે. એટલા માટે આપણે આપણે કાગડાને બચાવવાના હોય એટલે કાગડાને ખીર ખવડાવવાની.
વડ બચાવવાનો.
પણ હવે તો કાગડા ધીરે ધીરે લોપતા થતા જાય, દેખાતા જ નથી.
આવે છે ક્યારેક ક્યારેક આપણા ધાબા ઉપર આવે છે ક્યારેક ક્યારેક કા કા કરતા.
એવું છે. સારું ચાલો તો હવે જમી લઈએ. તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયો છું અને સાંજના આઠ વાગી ગયા છે અને બાન દાદા જો જમવા બેસી ગયા છે. અને મમ્મી શું બનાવ્યું તમે?
બોલો, ગરમા ગરમ ભાખરી. બોલો,
અરે વાહ, આમ જો ભાખરી ફૂલે ઈ જુઓ.
મસ્ત છે ને?
હમ ભાખરી એવું કહેવાય કે ભાખરી ફૂલે ને તો ભાખરી હારી બની કહેવાય.
હા, બે પડ ખાવા પડે કોઈ પણ વસ્તુમાં, રોટલી કે રોટલો કે ભાખરી, બે પડ થાય ને તો જ ખાવાની મજા આવે, નકર તો કાચું ખાતા હોય ને એવું લાગે.
હમ હમ
હંમેશા થોડુંક ખાવાનું પણ સારું ખાવાનું.
બરાબર. શું બનાવ્યું છે તમે?
ભીંડાની સીંગુ બનાવી છે મસાલાવાળી, મસ્ત. બતાવી દે, બતાવી દે એકવાર સબસ્ક્રાઈબરને.
એવું છે ના, જો બતાવી દઉં તમને. વાહ, મસાલાવાળી એમ ને?
સાથે સાથે છે
એ હે બપોરે આપણે વાત કરી હતી ને ખીરની, ખીર બનાવી, શ્રાદ્ધ નથી પણ તોય ખાવા બનાવી.
ખી ખીરની. હા હા, પણ મજા આવે હો ખીર ખાવાની, આમ નમી તે
આપણે રોજ ખાવશું હમણાં, મજા આવે.
મજા આવશે. પે
એક દિવસ સાંબાની ખવાય, એક દિવસ ભાતની ખવાય, એક દિવસ સાબુદાણાની ખવાય. સાબુદાણાની ખીર બહુ મસ્ત બને.
એટલી બધી ખીર બને? બા મજા આવી ગઈ ને જયોગેશ્વર
જય યોગેશ્વર, મજા આવી ગઈ ખાવાની.
ખાવાની? વાહ, તમને મજા આવી ગઈ ને દાદા?
હોવે.
અરે દાદા અમારે ફૂલ મોજ. હા
મોજે મોજ દાદાને અમારે હો. અને અનેરી આવી હતી હાજી.
હા, કોઈ દી ક્યારે?
આજે બપોર પછી આપણા ઘરે અનેરી આવી હતી અને એ ખીર ખાઈ ગઈ.
હા,
આપણા ઘરે આવી હતી ખીર ખાવા.
એવું છે.
ખીર ખાવાતી હતી ને તે હસતી નહોતી, હાવ શરદી થઈ ગઈ છે હમણાં.
હા, છે ને ઓનલાઈનમાં છે ને મમ્મી વિડીયો કોલથી ઓલું બતાવતો હતો કુર્તી, અને તે ઈ મારો અવાજ સાંભળી ગયા.
હા ભાઈ, હા
તે ઈ કે તમે જનકભાઈ બોલો ને એમ. મેં કીધું હા.
હા,
પછી એણે એમ કીધું કે જુએલ, હા સબસ્ક્રાઈબર હતા.
સબસ્ક્રાઈબર હશે આપણા.
પછી એણે એમ કીધું કે જુએલભાઈને સારું થઈ ગયું કે નહીં એમ. એટલે મતલબ એ આપણે વિડીયો જોતા હશે દરરોજ.
આજે હું શોપ દુકાન પર ગઈ હતી ને મટીરિયલ લેવા, તો ત્યાં મને એક નાની એવી છોકરી હતી, બહુ છોકરીને યુવતી હતી, એ મળીને તો એ એમ કે દીદી હું તમારા વિડીયા રોજ જોઉં છું, કે તમારા ચિંતનભાઈના કે રોજ જોઉં છું તમારા વિડીયા એમ. તમે ચિંતનભાઈના આંટી છો ને? એ કે એટલી રાજી થઈ ગઈ, રાજી થઈ ગઈ. એટલે આગળ આ શેરીમાં હમણાં એ જ વાત થતી હતી કે તું બધું ક્યારે કામ કરી લેશો, વિડીયા ઉતારી લેશો, બધું કામ કરશો, બધાને હાંચવીશો ને બધાને રસોઈ બનાવી દેશો ને બધું, તોય પહોંચાઈ જાય, બધું કરે થઈ જાય.
જ્યારે સબસ્ક્રાઈબર મળ્યો હોય ને નાના છોકરા, ત્યારે તો એ રોવાનું ચાલુ કરે ને ત્યાં બોલી ન કે એટલો આમ ઓલું હરખ અંદરથી થતું હોય.
હા, એમ અંદરથી.
તો ગાઈસ ચાલો હવે જમી લઈએ અને પછી લઈ આવશું આપણે અનેરીને જમાડવા માટે. તો ગાઈસ જમી લીધું છે અને અત્યારે છે ને લાડુ આવી છે, લાડુ, અને એને પપ્પા આવ્યા છે. પપ્પા
રોતી હતી તે અને જો હિંચકે બેહાડી હતી, શાંત રહી ગઈ.
હા, હિંચકો હલે ને એટલે એ આમ રેમા કરે.
હા, એ એવી જ છે ગોલી. એ હમણાં છે ને ગોલી બહુ થઈ ગઈ છે, ગોલી થઈ ગઈ છે.
કાંઈ ગોલીની ડાઈ જ છે.
ડાઈસો
હે,
હે લાડુ, તું ડાઈ છો? જો હામું જોયું.
લડ્ડુ ડાઈસો.
હા ડાઈ છે, જો એને હામું જોયું.
હે
હા જો.
ખાખરા પીઝા નો પ્રોગ્રામ હતો
ક્યાં?
હા
મારા સસરા ન્યા. હા, ભાઈ ભાઈ ગયો એના સસરા ન્યા.
હા લે લે,
હા, એ એ અલગ હશે, એનું એનું બ્લોગમાં આવશે.
એવું છે.
હા. અને તમારે હવે કેટલું રહ્યું છે કામ?
આ
હું મારા સસરાના ઘરે આવી છું. બધા અહીંયા સસરાના ઘરે જાય, હું મારા સસરાના ઘરે આવી છું. કા લાડુ લાડુ લાડુ
ઈ એનો બનાવે છે કમર બંધ.
બેલ્ટ ઉમર બંધ.
અત્યારે મોસ્ટ ઓફલી જે જે બૈરાઓ નિવૃત્ત હશે, જોબ નહીં કરતા હોય, એ શું કરતા હશે ખબર? નવરાત્રીની તૈયારી.
હા,
મને લાડુ જોવે છે.
ચમકે છે ને ઓલો કાચ એટલે.
નવે નવ દિવસનું એને ગોતવાનું, અને અમારા જેન્ટ્સ ને ઈ જ દિવસે ગોતવાનો, આગલા દિવસે જ નહીં.
હા
આજે નોર પેલું નોરતું હોય તો પેલા દિવસે ઈ સાંજે ગોતવા નીકળે, બપોર પછી કે હવે શું પહેરવાનું છે સાંજનું.
હા, તમારે મેચિંગ ન મળે, અમારે તો થઈ જાય એ પેન્ટ શર્ટ પહેરીને હાલતા.
હા,
ચિંતા નહીં.
તમારે ગોતવામાં થોડોક વાર લાગે.
આને જો આને તો આળસ આવે છે ઊંચું થવું લાગે.
લાગે બહુ
હમ
હે લાડો,
એક નવી જગ્યાએ ટ્યુબલાઇટ ફિટ કરી જો કાકાએ ક્યાં મૂકી કે તૂટી ગઈ
<laughs>
ઈ એને લગાવવાની છે પાર્કિંગમાં.
નીચે.
હમ
કેમ નીચે ઉડી ગઈ છે?
પાર્કિંગમાં ઉટી ગઈ નથી.
પૂરી ગઈ.
હાલે
શું થાય છે લાડુ?
એના આ દેખાય છે. હાલ હાલે ભલે ખા.
દ્યો ને, આપો ને એક,
કેમ ગયું કોથળી?
આપો એક એને. છે જ ને,
શું છે? લે લે આપે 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 લે લઈ જા.
લે લઈ લે.
ઊભી થશે હમણાં જોઈએ.
અહીંયા આવું લાગે છે.
હા
જો હવે ઊભી થતા લાડુ શીખી ગઈ છું હવે.
અરે ફટફટ આમ તો હું આમ ગયો, મેં હું એને ઘરે ગયો ને હમણાં એન્ટ્રી મારીને ત્યાં તો દોડીને વી આવી આ બાજુ.
હાલે દીકરો, આયા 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 લાડુ, હાલે આયા ઊભી થઈ જાય. હાલે હાલે આયા હાલે લઈ જાય.
જો ગઈ ગઈ હો,
એક
આવી હો આવી.
આવશે આવશે, એ આવી આવી આવી.
અડધે પાછી બોલાવ.
<laughs>
અનેરી અનેરી
નો આવે કાચી થઈ જાવ ઊભી.
ન આવી, થઈ ગયો.
એ થા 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 થા
જોર લગા કે
હવે
લઈ લે. થા ઊભી એટલે આવી જશે. હા
એ થઈ ગયો હો. વાહ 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 વાહ.
સરસ. હવે ચિંતનભાઈ ને પેંડા વેચવા જોઈએ. અનેરી ઊભી થઈ ગઈ છે, હવે ચાલવા
હા
મને મને કોણ કોક ઓફિસે આવ્યું તો સબસ્ક્રાઈબર હતા,
માંડવાની છે.
હા
ઈ કે અનેરી ઈ કે હાલતા શીખી ગઈ કે પેંડા ખવડાવ. હું મનમાં કહું કે જન્મ લીધો છે તો હાલતા શીખશે ને.
<laughs>
મનમાં મને તે આમ કોમેડી થઈ, મેં કીધું શીખે જ ને, એમાં હું નવીન હોય એમ મને એમ એવું લાગ્યું.
હા
આપણને આપણને બહુ નવાઈ લાગે, પણ ભેંસનું બસું ને ગાયનું બસું આવે જન્મે ને એટલે
બરાબર છે. હમ
હા
તરત કલાકમાં દોડવા માંડે. પણ આપણું બાળક અગિયાર મહિને હાલવા માંડે ને તોય આપણે બહુ નવાઈ લાગે.
નવાઈ લાગે.
તો એમ કે ચિંતનભાઈ નો બાબો કે હાલતા શીખી ગયો.
નવાઈ લાગે. <laughs>
તોડો બીજી વાત બધું તોડતા ખા ને.
અને લાડુ જોવો એને આમ મજા આવી ગઈ.
ટોપલીમાં તો ઘૂસવાઈ જાય, બહાર નીકળવું છું નથી મજા આવતી.
હવે નથી મજા આવતી.
પેલા ગોતો
કેમ?
પેલા ત્રણ વાર લેવા ગઈ ને મેં ત્રણ વાર મૂકવા આવી.
હાલ લે હાલ હેડો, વેસું છે.
હાલ હાલામાં બે છે આમ જો બેસાડું.
હાલ
હવે મને નથી લાગતું કે એને ઊંઘ આવી છે હવે.
હાલ
એને ઊંઘ મને એવું લાગે છે
બાર વાગ્યા લગી નહીં હોવે.
નહીં હોય.
હા લડો.
હા
કેમ આંખ ચોળે છે.
નાક સોળે છે, નાકમાં ખંજવાળા.
નાક તોડે.
શરદી થઈ છે.
અરે ગઈ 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 અંદર. અરે વાહ, કરો હાલો બંધ કરી દો ઉપરથી.
હાલો આવ કરજે હો. આમ જો.
હા
એ જો ઊભી થઈ
આ
ઊભું થવાની જ વાત.
<laughs> વાગે નહીં.
હવે કેવું થયું છે, એ ઘોડિયા મૂકીએ ઉઠે એટલે ઊભું થવાનું આવડી ગયું છે.
આ હા
ઘોડિયામાં ઊભી થાય પછી ઘોડિયો આમ નમી જાય ને.
જાય હમણાં થઈ ગઈ જો.
હા ચા
તેને જો આમ જ ઘોડિયામાં ઊભી થાય.
લડો હા હા
થઈ જાવ ઊભો, થઈ જાવ, થઈ જાવ ઊભી થઈ જાવ તા.
હા બસ.
થઈ ગઈ જો.
વાહ, અરે વાહ.
અમારે મેલા કપડા ભરવાના ટોપલીમાં લાડુ બેસી ગઈ.
ઊભું થવામાં વાર લાગે કેમ?
આદા દાદા
દાદા દાદા
દાદા
દાદા
લાડુ હમણાં બોલવા મળશે.
દાદા
કા લાડુ
બોલવા મળશે.
એ ગઈ.
યે
પકડી રહી ને પછી પકડતા નથી આવડતો, ઊભો થતા આવડે છે પકડવા.
ભાઈ બેન,
બસ લ્યો બસ.
હા, નીકળી ગયો, જો ગાયબ થઈ ગયો.
જાદુગર પૂરું થઈ ગયું.
જાદુગર પૂરો,
જાદુગર પૂરું થઈ ગયું.
કાંઈ નહીં, હવે ચાલો
કેવલ જાદુગર પૂરો. ચાલો
bye bye
નાવાનો ટાઈમ થઈ ગયો.
જાઓ.
bye bye, good night Ladu. તો ગાઈઝ મળીએ નવા વ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.